જમિયતપુરા ગામ પાસે 300 કરોડના ખર્ચે આકાર લેનાર ભવ્ય આંજણાધામનો શિલાન્યાસ કરવામાં આવ્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ અમદાવાદ મહેસાણા હાઈવે પર કલોલ નજીક જમિયતપુરા ગામ પાસે 300 કરોડ ખર્ચે આકાર લેનારા ભવ્ય આંજણાધામનો શિલાન્યાસ કરવામાં આવ્યો. આ અવસરે મહાનુભાવોએ દાનવીર દાતાઓનું સન્માન પણ કરાવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત સંતો અને મહાનુભાવોના હસ્તે સોનાની શિલા ઈંટનું શાસ્ત્રોક્ત વિધિ પૂજન મંત્રોચ્ચાર કરીને આંજણાધામ ભવનનો શિલાન્યાસ કર્યો હતો. વિશ્વ આંજણા ફાઉન્ડેશન અને આંજણાધામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ પામનારા આંજણાધામના શિલાન્યાસનો પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું કે આંજણાધામ માત્ર વિદ્યાર્થીઓને અક્ષર જ્ઞાન આપવાનું કે સમાજના યુવાનોને આઈએએસ, આઈપીએસ બનાવવાનું કેન્દ્ર માત્ર ન બને. આંજણાધામ એવા સંસ્કારવાન માનવ નિર્માણ માટેનું મિશન બને છે, જે સમાજનું, માતા પિતા અને રાષ્ટ્રનું ગૌરવ વધારે છે. રાજસ્થાનના સંરક્ષક શ્રી શ્રી 1008 મહંત શ્રી દયારામજી મહારાજે આશીર્વચન આપ્યા હતા અને આ પ્રસંગે સમાજના જ્ઞાતિબંધુઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.